નવરંગપુરામાં રહેતા મહિલાના બિલ્ડિંગ બંગલામાંથી ભૂતપૂર્વ ઘરઘાટી અને નવ જમીન રોકડા દાગીના મળીને કુલ દસ લાખ લાખની મત્તા ચોરી ગયો હતો. પરિવારના સભ્યો બે દિવસ માટે વતન ગયા હોવાની ઘરઘાટી બંગલાના બાથરૂમનો એક્ઝોસ્ટ ફેન ખોલીને અંદર ઘૂસ્યો હતો. ત્યારબાદ દીકરાના બેડરૂમમાં પૈસા દાગીના ભરેલું લોકર ધાબે લઈ ગયો અને લોકર તોડી પૈસા દાગીના ચોરી લીધા. સીસીટીવીમાં કેદ થયેલા ઘરઘાટીની તસવીરના આધારે પોલીસે તપાસ શરૂ કરી. સાબરમતી બંગલોઝમાં રહેતા રચનાબેન દેસાઈ નડિયાદના યંત્રણા ગ્રુપ નામથી કન્સ્ટ્રક્શનનો વ્યવસાય કરેલા. તેણે બે હજાર અઢાર બે હજાર ઓગણીસ ઘરે સાફસફાઈ કરવા માટે ઘરઘાટી તરીકે દિનેશ મણીને નોકરે રાખ્યો હતો. દિનેશ મણી મૂળ રાજસ્થાન રાજ્યના ઉદયપુરના હતા. વાસ્તુકામની ચાલી રહેલા હતા. જોકે દિનેશ અવારનવાર રાજસ્થાન જતો આવતો હતો. રચનાબેને નોકરીમાંથી છૂટો પાડી દીધો. કોઈ વખત કામ કરનાર દિનેશને ફોન કરી બોલાવવામાં કામ કરાવતો હતો. આ દરમિયાન પંદર ડિસેમ્બરે રચનાબેન પતિ ઋતુરાજના દીકરા જીશાન અને માતા સંગીતાબેન સાથે ગામડે ખેડા ગયા હતા. દિવસે રોકાયા. તેના પાસે મકાનનું લોક તૂટેલું હતું. આથી તેમણે જોયું પાછળનો દરવાજો ખુલ્લો હતો અને બાથરૂમમાં એક્ઝોસ્ટ ફેન નીચે પડેલો હતો. આ મકાનમાં જઈ તપાસ કરતા તે દીકરાનું રિશાનનું રૂમનું લોકર હતું. ત્રણ પોઈન્ટ પચાસ લાખ અને દાગીના મળી અને દસ લાખની ચોરી થઈ. જો કે આ બંગલાના સીસીટીવી કરતા સોળ ડિસેમ્બરે દિનેશ બંગલાના મુખ્ય ગેટમાંથી અંદર જતો દેખાતો હતો અને નવ મિનિટ બાદ બહાર જતો દેખાયો હતો.